નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, હું છું કાથડ શ્રદ્ધા. MAHESH AGRI SCIENCE વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. નરોદા ગોવિંદભાઈ દેવાભાઈ, ગામ નાયકા.
બરાબર, અને ગામ? મોબાઈલ નંબર બોલી દેજો.
ઓગણએંસી નેવું ચૌદ બેતાલીસ પંચોતેર.
ઓગણએંશી નેવું ચૌદ બેતાલીસ પંચોતેર. બરાબર. તમે આમાં સુપર ડોક્સાનો છંટકાવ કર્યો છે ચણાના ફિલ્ડમાં, તો એના પછી તમને ઈયળનું પ્રમાણ ઓછું થયું એવું લાગે છે?
ના, જોવા નથી મળતી યાર.
નથી જોવા મળતી. કેટલા દિવસ થયા છે આ સુપર ડોક્સા આપ્યાને?
સાત દિવસ થયા છે.
સાત દિવસ જેવું થયું છે, બરાબર. અને ફ્લાવરિંગ સ્ટાર આપ્યાને કેટલા દિવસ થયા?
એ સાત દિવસ.
એને સાત દિવસ થયા. તો તમને ફ્લાવરનું પ્રમાણ કેવું દેખાય છે ફિલ્ડમાં?
સારું દેખાય,
આજુબાજુના ફિલ્ડમાં ઘણા બધા એવા છે કે જેમાં તમારા ફિલ્ડના ફ્લાવર અને એ લોકોના ફ્લાવરના એમાં પ્રમાણમાં કેટલું તમને આમાં વધારે દેખાય છે?
ઘણો તફાવત દેખાય.
ઘણો તફાવત દેખાય છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફિલ્ડમાં ફ્લાવરિંગ સ્ટાર અને સુપર ડોક્સાનો ઉપયોગ કરેલો છે, તો ફ્લાવરની સંખ્યા ખૂબ ઘણા પ્રમાણમાં છે અને ડાળીઓની સંખ્યા પણ ખૂબ વધારે છે. અને ખેડૂતના કહ્યા પ્રમાણે આમાં ઈયળનો પ્રશ્ન રહેતો નથી. આપણી સાથે અંબિકા એગ્રોના ડીલર મિત્ર પણ સાથે છે હરેશભાઈ, તો આપણે એનો પણ અભિપ્રાય લઈએ. તો હરેશભાઈ, તમે જે ફ્લાવરિંગ સ્ટાર અને સુપર ડોક્સા વેચો છો તો ખેડૂતોનો અભિપ્રાય શું છે?
ખેડૂતો સામેથી માગતા માગતા આવે છે કે ભાઈ, સુપર ડોક્સ આપો, એનાથી ઈયળ લગભગ વીસ પચીસ દિવસ આવતી નથી અને ફ્લાવરિંગમાં ફ્લાવરિંગ પણ સારું.
હમ હમ બરાબર. તો આપણે બીજા ખેડૂત મિત્રોના ભલામણ કરી શકીએ?
કરી શકાય.
ધન્યવાદ.